નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes પર. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લાવ્યો છું gala assignment બુક વર્ષ 2026. જી હા, જેની તમે રાહ જોઈ રહ્યા હતા તે gala assignment બુક લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર ને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. જેમાં આજે આપણે ભણીશું ધોરણ 12, આપણું પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં પ્રશ્નપત્ર નંબર 2 નો સેક્શન ઈ લેખન વિભાગ આજે આપણે અભ્યાસ કરવાનો છે. થઈ જાજો પેન લઈને તૈયાર, કારણ કે હવે આપણે લખવાનું છે. અગાઉ આપણે પ્રશ્નપત્ર નંબર 2 ના સેક્શન ડી સુધી અભ્યાસ કર્યો હતો. જો તમે તેના વિડીયોઝ નથી જોયા, એની લિંક નીચે વિડીયોમાં તમને આપી છે, અત્યારે જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર 2 સેક્શન ઈ. એની પહેલા એક નોંધ, શું કે gala assignment બુક હવે તમે ઘરે બેઠા મેળવી શકશો. જી હા, gala assignment બુક તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. કઈ રીતે? તો ભાઈ એનું તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજી એક ખાસ વાત એ છે કે gala assignment બુકમાંથી તમને આન્સર કી મળવાની છે. કઈ રીતે? ચાલો શીખવાડું. જેવો તમે gala assignment બુક ઓપન કરશો ને એટલે આ પ્રકારનું સરફેસ તમને દેખાશે. તો આ પ્રકારના સરફેસમાં જે અહીંયા એક બારકોડ આપ્યો છે ને, એ બારકોડને સ્કેન કરવાનો. બારકોડને મોબાઈલમાં સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? Smart DG book. હવે જેવી એપ્લિકેશન ડાઉનલોડ કરશો પછી તમે એમાં જે છે આ બધી વિગતો જે છે, સામાન્ય સામાન્ય વિગતો એમાં ફિલઅપ કરી નાખશો. પછી એક એક્સેસ કોડ એમાં તમારે દાખલ કરવાનો થશે. એક્સેસ કોડ તમારા gala assignment બુકમાં જો અહીંયા આપ્યો હશે તમને, એ એક્સેસ કોડ એમાં દાખલ કરી નાખજો એટલે બસ પૂરું. તમારા એપ્લિકેશનની અંદર gala assignment બુક રન થવા લાગી છે. રેડી? ચાલો વધીએ આગળ, કરીએ આગળ. પ્રશ્ન number 65, Study the following data. નીચે આપેલા ડેટા સ્ટડી કરો and describe it in about 80 words, અને 80 શબ્દોમાં એનું વર્ણન કરવાનું છે. 5 ગુણનો પ્રશ્ન છે, બરોબર? આપણે ભાષામાં કહેવાય છે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, માહિતીનું એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર. એક જગ્યાએથી તો નહીં, પણ એક ફોર્મેટમાંથી બીજા ફોર્મેટમાં સ્થળાંતર. તમને ગ્રાફ, ડેટા, ટેબલ કોઈ પણ સ્વરૂપમાં જે છે તમને માહિતી આપી હોય, જેનું તમારે વાક્ય સ્વરૂપમાં નિરૂપણ કરવાનું હોય છે. તો અહીંયા આપણને 5 વિદ્યાર્થીઓ, અય્યર, બબીતા, પોપટલાલ, જેઠાલાલ અને માધવી, બરોબર? એટલાનું જે છે આપણને કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી, ઇંગ્લિશના માર્ક્સ આપ્યા છે, બરોબર? અય્યર અને પોપટલાલ અને માધવી આ ત્રણેય જે છે એ મેથ્સ વાળા વિદ્યાર્થીઓ છે. બબીતા અને જેઠાલાલ જે છે બાયોલોજીના વિદ્યાર્થીઓ છે, બરોબર? અને chemistry, physics, maths, biology, English આ પાંચેય વિષયના અલગ અલગ માર્ક્સ જે છે અહીંયા આપણને આપ્યા છે.
રેડી? તો એનું વર્ણન કરવાનું છે, બરોબર? તમે કમ્પેરિઝનમાં કરી શકો છો અથવા સામાન્ય રીતે પણ કરી શકો છો કે ભાઈ, અય્યરને કેમેસ્ટ્રીમાં એટલા, ફિઝિક્સમાં એટલા, મેથ્સમાં એટલા, ઇંગ્લિશમાં એટલા, બરોબર? પછી વિષય વાઇઝ પણ કમ્પેરિઝન કરી શકો છો કે ઇંગ્લિશમાં સૌથી વધારે જે છે બબીતાના આવ્યા છે, બાયોલોજીમાં સૌથી વધારે પણ બબીતાના આવ્યા છે, ફિઝિક્સમાં સૌથી વધારે અય્યરને આવ્યા છે. એવી રીતે જે છે પછી આમ અય્યર કરતા બબીતાને એટલા માર્ક્સ ઓછા આવ્યા છે, પોપટલાલ કરતા જેઠાલાલને એટલા માર્ક્સ આ વિષયમાં વધારે આવ્યા છે. એવું તમારે વર્ણન કરવું હોય તો એવી રીતે તમે કરી શકો છો. જે રીતે કરો, ટૂંકમાં માહિતીનું વર્ણન થવું જોઈએ. ચાલો, તમારા માટે જવાબ તૈયાર છે. The table shows the marks of five students in different subjects. Iyer scored 80 in chemistry, 96 in physics, 90 marks in maths and 59 in English. Babita performed better than other in chemistry with 92 marks. કે બબીતાના માર્ક્સ સૌથી વધારે કેમેસ્ટ્રીમાં છે બીજા બધા કરતા. Scored highest 97 in biology. Popatlal's marks are lower than most students. બીજા બધા કરતા પોપટલાલના માર્ક્સ સૌથી ઓછા છે, specially in English with 42. Jethalal did well in biology with 90 but got the lowest marks in English with 22. Madhavi's performance is more balanced. She scored 85 in chemistry and 86 in maths. Overall, Babita and Madhavi performed better than the other students in the most subjects. તો બીજા બધા વિષયોમાં જે આ બધા માર્ક્સ જે છે એ આપણને અહીંયા આપી દીધા છે. માહિતીનું સ્થળાંતર અહીંયા થઈ ચૂક્યું. ચાલો, આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ. 66 નંબરનો પ્રશ્ન, રાઇટ અ પેરેગ્રાફ, નિબંધ લખવાનો છે ઇન અબાઉટ 150 વર્ડ્સ, 8 માર્ક્સમાં. 8 માર્ક્સનો નિબંધ. અને હા, ત્રણ નિબંધો આવશે ને ત્રણમાંથી કોઈ પણ એક લખવાનો ને વ્યવસ્થિત, સારા અક્ષરે, સુંદર. બીજું, નિબંધ લેખનની અંદર, નિબંધ લેખન તો શું, સેક્શન ઈ ની અંદર શું લખો છો એનું મહત્વ તો હોવાનું છે, સાથે સાથે કેવું લખો છો એનું મહત્વ પણ હોય છે, એટલે ખાસ ધ્યાન રાખજો. હા, શું લખો છો એનું મહત્વ તો હોય જ છે, સાથે સાથે કેવું લખો છો એનું મહત્વ પણ હોય છે. અક્ષર વ્યવસ્થિત, સુવાચ્ય અક્ષરો રાખવા, ચેકા નહીં પાડવાના, યોગ્ય જગ્યાએ પેરેગ્રાફ પાડવાના અને વચ્ચે લાઇનિંગ જે છે જરૂર પૂરતી મૂકતી જવાની, છૂટું છવાયું લખવાનું ને વ્યવસ્થિત લખવાનું. રેડી? ચલો, my grand parents પહેલો નિબંધ છે અને મોસ્ટ આઈએમપી નિબંધોમાંથી એક છે. જી હા, મોસ્ટ આઈએમપી નિબંધ, તમારા મોસ્ટ આઈએમપી નિબંધોમાંથી એક છે. અને એમ ગ્રેન્ડ પેરેન્ટ્સ કહી શકાય કે દુનિયાના નસીબદાર બાળકો હોય છે કે જેના બાળપણમાં એની સાથે એના દાદા દાદી હોય છે. હા, એ એવા એવા નસીબદાર બાળકો હોય છે કે જેના બાળપણમાં એની સાથે એના દાદા દાદી હોય છે, બરોબર? કોઈ પણ બાળકને, ઇવન તો તમને કે મને પૂછો ને કે તમારા ફેમિલી મેમ્બરમાંથી, તમારા પરિવારના સભ્યો, ઇવન તો તમારા પપ્પા, મમ્મી, કાકા, કાકી, દાદા દાદી, એ બધામાંથી તમારા ફેવરેટ કોણ? તો 100% નામ આવે દાદાનું અથવા તો દાદીનું.
લાડ લડાવ્યા હોય ને આપણને, થોડા ભૂલાય છે. તો ચાલો, વર્ણન કરવાનું છે એમનું. રેડી? હવે એના વર્ણનમાં તો જે છે તમે ખુદ તમારા શબ્દોમાં વર્ણન કરશો તો વધારે બેસ્ટ પડશે. છતાં પણ મારા શબ્દો મેં મારી રીતે લખ્યા છે, એમના નામ, એજ, હેલ્થ, આ બધી વસ્તુનો ઉપયોગ કરીને. ચાલો. Grandparents are the very elder members of the family. પરિવારના સૌથી વૃદ્ધ મેમ્બર્સ હોય છે. They love us so much and care for us selflessly and endlessly. સ્વાર્થ વગર અનંત આપણને પ્રેમ કરે છે. I am lucky that both of my grandparents are still here with us. My grandparents are so loving, caring and mature and patient. My grandparents have always taught me to behave mannerly with all, especially with our elders and teachers. મારા દાદા દાદીએ મને હંમેશા એક માનપૂર્વક વ્યવસ્થિત મેનર કરતા શીખવાડ્યું છે. They have also taught me how to lead a respectable and fruitful life. My grandfather's name is Govindbhai and grandmother's name is Nirmalaben. My grandmother is 65 years old and grandfather is 70 years old. But still, they have a young heart and do not seem to look so old. બરોબર, હૃદય આમ દિલથી યુવાન છે. આગળ શું કહે છે? Like other people of the same age, એની ઉંમરના જે બીજા લોકો છે, they share all their experiences with me, what they have had, કે જેમણે તે મેળવ્યું છે. They all are learning lessons from me. બરોબર, તે મને પાઠ ભણાવે છે. They tell inspiring stories, વાર્તાઓ કહે છે, from our scriptures and kindle inclusive values among us. They always help me to resolve my all problems and motivate me to do great things in life. They help me take right decisions in life. They are quite religious minded but not orthodox. હા, ધર્મમાં માનવાવાળા છે પણ બહુ વધારે પડતા નહીં. They are very conscious of his health and good physical being. Every day they do yoga and meditation for their good health. They insist that each of our family members should do yoga so that all of us have a healthy and happy life. They are full of love and kindness and hold very strong family bonding. They are very modern yet firmly believe in family values. My grandparents play a significant role to maintain a affection and intimacy in the entire family. We all love and respect them a lot. I think I am blessed to have such a good-hearted, lovable and unique grandparents. I learn many new things from them each day. They are my role models. Nobody can ever replace them in my life.
ચાલો આગળ, બીજો નિબંધ છે યુનિટી ઇન ડાયવર્સિટી, વિવિધતામાં એકતા. તો જે પોઈન્ટ છે, India, big country known for secularism, many religions, આ બધાય જે છે, આ બધાય ભાગ કે ભારત કે જેમાં વિવિધતા છે અને વિવિધતાના પરિણામમાં જે સંગઠન છે, એ બધી વિશે ચર્ચા કરવાની છે. તો ચાલો, India, a vast and diverse country, is a shining example of unity in diversity, known for its secularism, બરોબર, ધર્મનિરપેક્ષતા. India is home to many religions, each contributing to the rich tapestry of cultural heritage. જે સાંસ્કૃતિક વારસો આપણને મળ્યો છે એની વાત કરી છે. With a plethora of diversified interests and ideologies, Indian practices different customs and celebrate various traditions, reflecting their unique food habits and distinctive dress styles. The country's lingers diversity with numerous languages spoken across its religions further illustrations this diversity. Despite these differences, there are underlying similarities that bind the nation together, such as shared values of tolerance and mutual respect. This unity amid diversity strengthens India, showcasing how people with varied backgrounds can be coexist harmoniously. By embracing its multifaceted identity, India not only preserves its rich heritage but also fosters a sense of belonging and national pride among its citizens, making it a beacon of inclusive and realistic society. તો સરસ મજાનો નિબંધ જે છે હવે આપણે તૈયાર કરી નાખ્યો. આગળ ત્રીજો નિબંધ છે વુમન એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણ. આ નિબંધ પણ જે છે મોસ્ટ આઈએમપી નિબંધોમાંથી એક છે, યાદ રાખજો. રેડી? ચાલો, વુમન એમ્પાવરમેન્ટ કે ભાઈ પહેલા તો વુમન એમ્પાવરમેન્ટ છે શું, ખરેખર વુમન સાથે શું શું પ્રોબ્લેમ આવે છે, એમને એજ્યુકેશનમાં શું શું પાસ્ટમાં પ્રોબ્લેમ પડી હતી અને પછી ઇમ્પ્રોવાઇઝેશન માટેના કયા કયા સ્ટેપ ગવર્મેન્ટ લીધા છે અને આપણે કયા કયા સ્ટેપ લઈ શકીએ છીએ, એ બધા ઉપર આપણે ચર્ચા કરવાની છે. ચાલો લખીએ. Woman empowerment means giving women the power to live freely, take their own decisions and have equal rights like men. It helps them to become strong, educated and confident. But still, many women face problems like lack of education, fewer job chances, early marriages and unfair treatments. To solve these problems, families should support girls and give them equal importance as boys. ત્યારબાદ education is the best way to make women independent. Education એક ચોક્કસ પદ્ધતિ છે સ્ત્રીઓને મુક્ત કરવાની. The government is also helping throughout different schemes. Government પણ અલગ અલગ સ્કીમ દ્વારા મદદ કરે છે for women safety, study and jobs. Society should also change its old thinking and respect women.
આગળ કહે છે, when every woman gets an equal chance to learn, work and live with respect, then real empowerment will happen. ત્યારે જ ખરેખર એમ્પાવરમેન્ટ શક્ય છે. Women play many roles as mothers. Woman જે છે ઘણા બધા રોલ કરે છે, મધર્સ તરીકે, સિસ્ટર્સ તરીકે, ટીચર્સ તરીકે અને લીડર્સ તરીકે. If women are empowered, કે જો વુમન જે છે એમ્પાવર્ડ હશે, એને સન્માન મળ્યું હશે, the whole nation become strong. આખો દેશ સ્ટ્રોંગ બનશે. We should encourage girls to follow their dreams. આપણે છોકરીઓને પ્રોત્સાહન કરવા જોઈએ કે તે પોતાના સ્વપ્ન આગળ વધારે and support them in every field. અને દરેક ફિલ્ડમાં આપણે તેમને સપોર્ટ કરવો જોઈએ. True progress is possible only when men and women move forward together with equal rights and respect. સ્ત્રી અને પુરુષ ત્યારે જ આગળ વધી શકે છે જ્યારે એને સરખા પ્રમાણમાં હક અને સન્માન મળે. ચાલો આગળ વધીએ. 67 નંબરનો ક્વેશ્ચન કહે છે, Piyush has been elected as the general secretary of his school. કે પિયુષ એની સ્કૂલનો જનરલ સેક્રેટરી તરીકે નીમવામાં આવ્યો છે. He is to deliver speech on his plans. એને પોતાના પ્લાન વિશે સ્પીચ આપી છે ને how he is going to fulfill them, અને તેને કઈ રીતે ફૂલફિલ કરશે એના ઉપર એને સ્પીચ આપી છે. એક સ્પીચ બનાવો 100 શબ્દોની અંદર. અહીંયા તમને વર્ડ્સ ઘણા બધા આપ્યા છે, એનો તમે મદદ લઈ શકો છો, બરોબર? પિયુષ શું છે? પિયુષને જનરલ સેક્રેટરી બનવું છે, બરોબર? એક ઇલેક્શન, જી હા, એક પ્રકારનું ઇલેક્શન, જનરલ સેક્રેટરીનું ઇલેક્શન છે, જેમાં એને એ સેક્રેટરી પદ મેળવવું છે. તો એ એક ઇલેક્શનની સ્પીચ આપે છે. એ ઇલેક્શન પહેલા એ સ્પીચ આપે છે કે ભાઈ, હું આવું આવું કરવાનું છું. રેડી? તો ભાઈ, એવી સ્પીચ તૈયાર કરવાની છે. આ મોટા ભાગે આ પ્રશ્નમાં 67 નંબરનો પ્રશ્ન જે છે એમાં સ્પીચ રાઇટિંગ અને અથવામાં પૂછાય છે એપ્લિકેશન રાઇટિંગ. મોટે ભાગે લોકો એપ્લિકેશન રાઇટિંગ લખવાનું પસંદ કરતા હોય છે, પણ વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્પીચ રાઇટિંગ પણ એટલો જ ઇન્ટરેસ્ટિંગ અને એટલો જ ઇઝી ટોપિક છે. લખીએ speech. Good morning, respectable principal, teachers and my dear friends. I am truly thankful to all, હું બધાને આભારી છું, to you for trusting me and electing me as a general secretary. Actually હા, ઇલેક્ટેડ થઈ ગયો છે કા? હા, હેઝ બીન ઇલેક્ટેડ, કે તે જનરલ સેક્રેટરી બની ગયો છે. સોરી, જનરલ સેક્રેટરી તે બની ગયો છે ને બન્યા બાદ પોતાના પ્લાન્સ જણાવે છે. હા, તો એ પ્રકારનું સ્પીચ હોવી જોઈએ. It is a great honour and also big responsibility. આ બહુ જ સન્માનની વાત છે ને મારા માટે બહુ મોટી જવાબદારી પણ છે. I promise to work honestly, હું પ્રામાણિકતાથી કામ કરીશ, એન્ડ ફૂલ ડેડિકેશન, સંપૂર્ણપણે નિષ્ઠાથી કામ કરીશ, for the welfare of students.
My main plan is to improve communication between students and school authorities. વિદ્યાર્થીઓ અને સ્કૂલ ઓથોરિટીઝ વચ્ચે જે કોમ્યુનિકેશન ઘટે છે એ હું વ્યવસ્થિત કરાવીશ. For this, I will set up a suggestion box. એટલા માટે હું સજેશન બોક્સ મુકાવીશ and organize regular meetings, અને રેગ્યુલર મીટિંગ ગોઠવીશ કે જેથી everyone's voice can be heard, બધાનો અવાજ સંભળાય. I also wish to arrange a more cultural and academic events that give every student a chance to show their talent. બધા વિદ્યાર્થીઓ પોતાનું ટેલેન્ટ બતાવી શકે એટલે એવી પ્રવૃત્તિઓ કરાવીશ. I believe in team work. હું ટીમ વર્કમાં માનું છું. With the help of our teachers, આપણા શિક્ષકોની મદદથી, વિદ્યાર્થીઓની મદદથી, we can make our school a happier and more student friendly place. આપણે આપણી શાળાને વધારે ખુશખુશાલ અને સ્ટુડન્ટ ફ્રેન્ડલી જગ્યા બનાવી શકીએ છીએ. I will always try to bring new ideas that help in learning about discipline. Together, let's make our school shine brighter. I hope for your support, cooperation and encouragement in this journey. Thank you. બરોબર, ચાલો, અથવામાં પૂછાય છે શું? Application writing. ચાલો, પેલા રકમ સમજો. નીલમ જે પરમાર, 31, Sai Krupa society, Sai Krupa residency, entry and near RTO, Nadiad. બરોબર, આ નીલમનું એડ્રેસ છે. Wants to apply for the post of clerk. ક્લાર્કની post માટે અપ્લાય કરે છે. કોને? પ્રિન્સિપલને. Madhumati English School, opposite IOC petrol pump, Valsad, Tarapur Highway Road, Borsad. Ready? Write an application on her behalf. એના વતી આપણે એપ્લિકેશન લખવાની છે. હવે જો, એપ્લિકેશન રાઇટિંગની ફોર્મેટની અંદર ઘણા વિદ્યાર્થીઓનો સવાલ છે. જો, બધી શાળામાં અલગ અલગ પ્રકારની એપ્લિકેશન રાઇટિંગની ફોર્મેટ હોય છે. તમે એપ્લિકેશન ઈમેલ દ્વારા પણ આપી શકો છો, પત્ર દ્વારા પણ આપી શકો છો, બરોબર? આખે આખો ઈમેલ લખી નાખવાનો, નીચે જે છે રેઝ્યુમે જોડી દેવાનું, અથવા તો આખે આખો પત્ર લખી નાખવાનો, નીચે એનું રેઝ્યુમે જે છે, આ નીલમનું રેઝ્યુમે આપણે જોડી દેવાનું. અથવા ઘણી શાળામાં તો એવું પણ શીખવાડે છે કે એક પત્ર જ લખવાનો કે જેની અંદર જે છે રેઝ્યુમે વચ્ચે વચ્ચે આવી જવું જોઈએ. જે પદ્ધતિ તમને શીખવાડેલી હોય, બધી પદ્ધતિ યોગ્ય છે. તમારે જે પદ્ધતિ અનુસરવી હોય એ પદ્ધતિ અનુસરી શકો છો. અહીંયા હું એક પત્ર સ્વરૂપે તમને શીખવાડું છું. જો, પેપર નંબર 1માં આપણે ઈમેલના ફોર્મેટમાં જે છે એપ્લિકેશન રાઇટિંગ શીખ્યા હતા. આજના ફોર્મેટમાં આપણે પત્ર સ્વરૂપે શીખવાના છીએ. જો, પત્રમાં સૌથી પહેલા તો શું આવશે? લખનારનું નામ, તો નીલમનું નામ, એનું એડ્રેસ, તારીખ, બરોબર? મેળવનાર, તો ચાલો, મેળવનારમાં પહેલા ટુ લખવાનું, નામ અને એડ્રેસ લખી નાખવાનું. પછી subject, "Dear sir, subject: application for the vacancy of a clerk."
Referring to the advertisement in the Times of India dated of 5 June 2025, I am applying for the vacancy of the clerk, કે હું ક્લાર્કની વેકન્સી માટે અપ્લાય કરું છું, for your kind consideration. I am commerce graduate. હું કોમર્સ ગ્રેજ્યુએટ છું. Accountancy with my main subject. Accountancy મારો મુખ્ય સબ્જેક્ટ છે. I know Tally. મને ટેલી આવડે છે. અધર બીજા બીજા સોફ્ટવેર્સ પણ આવડે છે. I can handle all sorts of accounts. હું બધા પ્રકારના ખાતા સાચવી શકું છું. ઓન my own, મારી રીતે એકલા. I am a good English. ઇંગ્લિશમાં સારી છું અને possess considerable communication skill. Communication skill પણ બહુ સારી છે. I am given a chance, કે જો મને ચાન્સ આપવામાં આવે તો I can prove you to be an asset to your esteemed establishment. તમારી સંસ્થા માટે હું ખરેખર એક એસેટ સાબિત થઈશ. My complete CV. What is CV? Curriculum vitae, રેઝ્યુમેનું બીજું નામ છે. મારું કમ્પ્લીટ સીવી જે છે નીચે અટેચ કરવામાં આવ્યું છે. રેડી? ટ્રુલી યોર્સ, નીલમ જે પરમાર. અને પછી જે જે વસ્તુ સાથે જોડેલી છે, એન્ક્લોઝર્સ, તો કરિક્યુલમ વિટા છે, પછી બધા સર્ટિફિકેટ છે એમની કોપી, એચએસસી, બીકોમ, ટેલીની અને એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ છે. અને પછી કરિક્યુલમ વિટા પણ જોડી દેવાનું. જો અહીંયાથી કરિક્યુલમ વિટા જે સીવી છે, સીવી નથી આવડતું તો રેઝ્યુમે લખી શકો છો. જે રેઝ્યુમે છે એ લખી નાખવાનું. નામ, address, date of birth, marital status, ત્યારબાદ કઈ કઈ ભાષા જાણે છે, મધર ટંગ કઈ કઈ છે, બીજી ભાષાઓ, નેશનાલિટી ઇન્ડિયન છે, એજ્યુકેશન, એજ્યુકેશન ખાસ, હા, એમાં જે છે ભૂલ ન પડવી જોઈએ. એચએસસી કર્યું છે, બરોબર, અને બીકોમ કર્યું છે, કઈ જગ્યાએ કેટલા ટકા આવ્યા, કયા વર્ષમાં કર્યું. ત્યારબાદ પ્રોફેશનલ ક્વોલિફિકેશન શું શું છે? તો ભાઈ ટ્રિપલ સી કર્યું છે ને ટેલી કર્યું છે, બરોબર છે. એક્સપિરિયન્સ, કામનો અનુભવ શું છે? તો એકાઉન્ટ ક્લાર્ક તરીકે રવ કન્સલ્ટન્સી, અંબાવાડી, અમદાવાદમાં એમણે કામ કર્યું છે. એકચ્યુઅલી કામ કરી રહ્યા છે સિન્સ ઓગસ્ટ 2021થી. હવે એકચ્યુઅલી તે ઓગસ્ટ 2021થી કામ કરી રહ્યા છે, તો એમને શા માટે બીજી જોબ જોઈએ છે? શા માટે જોબ ચેન્જ કરવી છે? Reason for change: for better prospects, for better future. સારા ભવિષ્ય માટે જે છે ત્યાં જોબ ચેન્જ કરે છે. સિમ્પલ, બરોબર. ચાલો આગળ વધીએ. એની પહેલા વહાલા ધોરણ 12ના વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ સૂચના, ખાસ નોંધ. અત્યાર સુધી જો તૈયારી નથી કરી, કઈ વાંધો નહીં. સર, અત્યાર સુધી તૈયારી તો ઘણી કરી છે, માર્ક્સ નથી આપ્યા, કઈ વાંધો નહીં. સર, તૈયારી ઘણી બધી કરી છે, માર્ક્સે ઘણા બધા આવ્યા છે, પણ હવે થોડોક ડર લાગે છે કે શું હા માર્ક્સ જળવાશે? એ તમારા બધા સવાલો એક જ ઝટકે સોલ્વ. કેમ? કારણ કે ધોરણ 12 સ્પેશિયલ આઈએમપી બેચ લોન્ચ થવા જઈ રહી છે. જી હા, ધોરણ 12ના વિદ્યાર્થીઓ ઓછા સમયમાં અંગ્રેજી વિષયમાં સારા માર્ક્સ મેળવી શકે એવા હેતુથી આપણે લોન્ચ કરી છે ગુજરાતની સૌથી powerful batch, IMP batch. Target છે 1 ગ્રેડનો અને આઈએમપી બેચ લોન્ચ કરી છે ઇંગ્લિશ વિષયની, કે જેની અંદર બધા જ ટોપિકની સંપૂર્ણ સમજૂતી આપવામાં આવશે.
ગ્રામર તો ગ્રામરના ખાલી ઓપ્શન એવું નહીં કે હાલો ભાઈ, આમાં શું જવાબ આવે, આમાં જવાબ આવે, એવું નહીં, નહીં, નહીં. શું કામ એવો જવાબ આવ્યો, બરોબર? શું કામ તે જવાબ આવ્યો તે વાક્ય રચના સાથે, કાળના નિયમો સાથે. રાઇટિંગ સેક્શન, નિબંધ લેખન છે, ઈમેલ રાઇટિંગ છે, બરોબર? સર, એમાં શું શું ધ્યાન રાખવાનું, આવું થઈ ગયું હતું તો શું થશે, કેટલા માર્ક્સ કપાય, બધી માહિતી એક એક. અને પેરેગ્રાફ વાળા સવાલ જવાબમાં તો ક્યાં ક્યાં ભૂલ કરો છો એ પણ બતાવીશ. તો બધી વસ્તુ તમને આપણી આઈએમપી બેચમાં મળશે, એ પણ લાઈવ. પછી રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બધાની સમજૂતી મળશે, પીડીએફ મળશે જે કાંઈ પણ ભણાવશું એની, અને વોટ્સએપ સપોર્ટ બધું મળવાનું છે. કોમર્સ અને આર્ટ્સ બંનેના વિદ્યાર્થીઓ માટે અવેલેબલ છે. હા, સાયન્સ વાળા માટે પણ છે, એના માટે પણ અલગથી વ્યવસ્થા કરી છે. કોમર્સ અને આર્ટ્સ માટે તો ખાસ જેકપોટ કોર્સ છે. આજે જ જોડાઈ જાજો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર જો તમને નીચે આપ્યો હશે. બીજું એક ખાસ વાત, એક્ઝામ દેવા જાઓ છો બોર્ડની, એની પહેલા આગળના વર્ષોના બોર્ડના પેપર્સના સોલ્યુશન જરૂરી છે કે નહીં? તો એ આગળના વર્ષોના બોર્ડના પેપર્સના સોલ્યુશન તમને સંપૂર્ણ સમજૂતી સાથે મળી જાય તો મજા આવી જાય કે નહીં? તો બસ એ જ મજા તમને આપવાની છે, માત્ર ને માત્ર 49 રૂપિયા. જી હા, એમ કહેવાય કે એક મસાલા ઢોસા કરતા પણ ઓછી કિંમત છે આ. મસાલા ઢોસા 60 રૂપિયાના આવે, આ 49 રૂપિયાની અંદર જે છે તમે આગળના વર્ષોના બોર્ડના પેપર્સ એ પણ સંપૂર્ણ સમજૂતી સાથે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે ભણી શકો એવી વ્યવસ્થા કરેલી છે. તો જોડાય જ જાઓ, હવે વિચાર ન કરો, જોડાય જ જાઓ. અને 12મા પછી પણ તમારો સાથ મૂકવાનું વચન, સાથ જે છે આપવાનું વચન છે, સાથ મૂકવાનું નથી થતો. સ્પોકન ઇંગ્લિશ કોર્સ, જેની અંદર તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર કે અંગ્રેજી ખરેખર બોલાય કઈ રીતે, પ્રોનાઉન્સ કઈ રીતે થાય, એમાં ભૂલ કઈ રીતે પડે, એ ભૂલને સુધારાય કઈ રીતે, એ બધી વસ્તુ તમને શીખવાડવામાં આવશે. તો be prepare for it. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 9033843125 છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 68, મિસ્ટર ભાવેશ દવે ઈમેલ લખે છે flyshop.com ને, રિક્વેસ્ટ કરે છે replace the mobile phone, mobile phone replace કરી નાખો, જે એણે સેલ, મેગા સેલ દરમિયાન ખરીદ્યો હતો, કારણ કે એ ડેમેજડ થઈ ગયો છે, not working, કામ નથી કરતો વ્યવસ્થિત. ઈમેલ લખો એના વતી. ચાલો તો ચાલો લખી નાખીએ. સૌથી પહેલા મિસ્ટર ભાવેશ, ભાવેશની આઈડી, કોને લખવાનું છે? ફ્લાય શોપ વાળાને. સબ્જેક્ટ શું છે? Replacement of mobile phone. લખીએ, sir, flyshop.com, this is to request you, તમને વિનંતી કરવામાં આવે છે, that I have purchased a Redmi 4 mobile phone from the mega sale launched by you last week. After unpacking at home, I found that is a little damaged on the right top corner. ખૂણેથી થોડોક ડેમેજ છે. The back cover is broken there. પાછળનું કવર પણ તૂટી ગયેલું છે. Not only that, એટલું જ નહીં, after charging it, it's full and switching on it. મેં એને ફૂલ ચાર્જ કર્યો અને એને શરૂ કર્યો. I found that it gives a blurred view. View blur આવે છે. Letters and images are not clear at all. જે શબ્દો છે, ફોટા છે, ક્લિયર નથી. અને આ હાલતમાં હું હેપી નથી. I would be not be happy retaining at any cost. હું આને નહીં રાખું. Kindly manage to get it replaced. અને બદલી આપો, મારા પૈસાને પાછા જોતા, મને ખાલી નવો ફોન આપો. Let me know the customer care center of the said phone or guide to me if any other procedure to be followed. જો કઈ બીજી કાર્યવાહી કરવાની હોય તો પણ હું મને જણાવો. Sooner action response from your side will be great favor to me. Ready? Regards, Bhavesh Dave. પતી ગયું. લખનાર લખનાઈ ગયું. ચાલો, એના અથવામાં પૂછાય છે આપણને અહેવાલ, રિપોર્ટ. સેમિનાર વોઝ કન્ડક્ટેડ, એક સેમિનાર થયો હતો, on mental flexibility on your school. Write report. એના વિશે રિપોર્ટ લખવાનો છે. પોઈન્ટ્સ આપણને આપ્યા છે, તો ચાલો લખી નાખીએ report. Welcome function for Shri Sumit Mehta, principal. Welcome function નહીં આવે અહીંયા. અહીંયા શું આવશે? The mental flexibility function. જી હા, the mental flexibility seminar જે છે અહીંયા આવશે. રેડી? જૂન 17, 2024, Vapi. A seminar on mental flexibility was held in our school on 17 June 2024. The presence of the principal Shri Sumit Mehta. તે હાજર હતા. The aim of the seminar was to teach students, વિદ્યાર્થીઓને ભણાવવાનું હતું કે how to adjust the changes and handle stress in daily life, કે સ્ટ્રેસ કઈ રીતે હેન્ડલ કરવો, રોજનું ટેન્શન કઈ રીતે હેન્ડલ કરવું. The speaker explained how being open new ideas help us to stay calm, કે નવા નવા વિચારોથી જે છે આપણે કઈ રીતે શાંત રહી શકીએ છીએ એન્ડ થિંક બેટર, વ્યવસ્થિત વિચારી શકીએ છીએ. Students watched the short videos and took part in fun activities. વિદ્યાર્થીઓએ નાના નાના વિડીયો જોયા અને ફન એક્ટિવિટીઝમાં ભાગ લીધો that showed the value of flexible thinking. એમનાથી ફ્લેક્સિબલ થિંકિંગ નામને વેલ્યુ સમજાણી. Real life examples made sessions easy to understand. Real life એક્ઝામ્પલથી session જે છે વધારે સમજૂતી ભર્યું બન્યું. The seminar helped students to learn how mental flexibility improves decision making. કે આ સેમિનારથી સમજાણું કે વિદ્યાર્થીઓને જે મેન્ટલ ફ્લેક્સિબિલિટી છે એનાથી ડિસિઝન મેકિંગ કેટલું સરળ બને છે એન્ડ ઇમોશનલ હેલ્થ પણ કેટલી સારી બને છે. It was an interesting and useful session. આ બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને ઉપયોગી સેશન હતો. Everyone enjoyed it. બધાએ એન્જોય કર્યું and learned how to stay positive. અને હકારાત્મક કઈ રીતે બનવું એ શીખ્યા. હેન્ડલ પ્રોબ્લેમ્સ, પ્રોબ્લેમ્સ કઈ રીતે હેન્ડલ કરવી વાઇઝલી, સમજદારી ભરેલી, and live a happier life, અને ખુશખુશાલ જીવન કઈ રીતે જીવવું એ શીખ્યા. ચાલો, તો અહીંયા જે છે, એક મિનિટ, અહીંયા જે છે આપણે સરસ મજાનો આ અહેવાલ પૂરો થાય છે. આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 gala assignment બુકનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. જી હા, બધા જ વિષયની પીડીએફ તૈયાર છે. Account, state, BA economics, SPCC, Gujarati, English, બધા જ વિષયની.
બરોબર? આ પીડીએફ, સંપૂર્ણ સોલ્યુશન વાળી પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકશો. આપણો મોબાઈલ નંબર 7046222254 પર આજે જ કોન્ટેક્ટ કરો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને રોજ બરોજની અપડેટ નિયમિતપણે મળતી રહે. રેડી? વોટ્સએપના ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો અહીં આપણે પેપર નંબર 2 ને પૂર્ણાહુતિ આપીશું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પેપર નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.